નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા સામાન્યકાળનો ઓગણત્રીસમો રવિવાર ઉજવે છે. આ રવિવારના શાસ્ત્રપાઠો દ્વારા ધર્મસભા આપણને પ્રાર્થનાનું મહત્વ સમજાવે છે. પ્રથમ શાસ્ત્રપાઠની ઘટના સમજાવે છે કે પ્રાર્થના એ આપણું સૌથી મોટું અને શક્તિશાળી હથિયાર છે, જેનો ઉપયોગ આપણે આ જીવન યુદ્ધની સમાપ્તિ સુધી કરવાનો છે, જે રીતે મોશેએ કર્યો. મોશેની લાકડી એ ઈશ્વરની શક્તિનું પ્રતીક હતું, જેના દ્વારા જ રાતા સમુદ્રના બે ભાગ થઈ ગયા હતા અને ઇઝરાયેલીઓને બચાવી લીધા હતા. રણમાં ખડકમાંથી પાણી કાઢ્યું હતું. પ્રાર્થના સાથે જે આપણે કરવું જોઈએ તે પણ આપણે આ યુદ્ધની ઘટનામાં જોઈએ છીએ. ઈશ્વરની કૃપા અને માનવીના પ્રયત્ન એકબીજાના પૂરક છે, પણ ઈશ્વરની કૃપા વિના માનવીના પ્રયત્ન નિષ્ફળ જાય છે. આજના શુભ સંદેશમાંની દ્રષ્ટાંત કથામાં એક બેઈમાન, ઈશ્વરથી પણ ન ડરનાર અને કોઈ પણ માણસની પરવા ન કરે એવો કાજી, જે જેનું જીવન લાચારી ભર્યું છે, એવી વિધવા બાઈની વારંવારની વિનવણીને વશ થઈને તેને ન્યાય અપાવવા તૈયાર થઈ જાય છે. જો આ કાજી જેવો નિષ્ઠુર માણસ વિનવણીથી પીગળી જઈ શકતો હોય તો દયાનો સાગર પરમેશ્વર આપણી પ્રાર્થનાને અવગણી શકે ખરો? આવો આપણે આ દ્રષ્ટાંત કથાના આધારે ત્રણ મુદ્દા પર ચિંતન કરીએ. નિયમિત અને વારંવારની પ્રાર્થના. આપણે ગમે તેટલા હોશિયાર કે સક્ષમ હોઈએ, ઈશ્વરની શક્તિ આગળ આપણે આ વિધવા બાઈ જેટલા જ લાચાર છીએ. ઈશ્વરની કૃપા વિના આપણી કોઈ ક્ષમતા કે લાયકાત કે મહેનત ધાર્યું પરિણામ લાવી ન શકે. આપણા રોજબરોજના અનુભવથી પણ આપણે જાણીએ છીએ કે ખૂબ જ કરગરીને માંગનાર ભિક્ષુકને આપણે લાંબો સમય ટાળી શકતા નથી અને કાંઈ ને કાંઈ આપીએ છીએ. તો કરુણાવાન અને પ્રેમાળ ઈશ્વરને તો આપણી જરૂરિયાતોની સુપેરે ખબર હોય છે જ. સતત ખંતપૂર્વક પ્રાર્થના કરવાનો ફાયદો એ પણ છે કે તેનાથી આપણને એક વિશેષ શક્તિ મળે છે, જેનાથી આપણને કઠણ પરિસ્થિતિમાંથી પસાર થવા માટે હિંમત ને ધીરજ મળે છે અને ઈશ્વરની ઈચ્છા સમજવાની બુદ્ધિ પણ મળે છે. જ્યારે પ્રાર્થનાનું પરિણામ તરત ન મળે ત્યારે પણ ઈશ્વર આપણી પ્રાર્થના સાંભળતા જ હોય છે. જ્યારે આપણે કોઈ માગણી માટે લાંબા સમયથી પ્રાર્થના કરતા હોઈએ ત્યારે આપણને લાગે છે કે ઈશ્વર આપણી પ્રાર્થના સાંભળતો જ નથી, પણ આપણો સમય એ ઈશ્વરનો સમય નથી હોતો. આપણે સમયની દિવાલની આરપાર જોઈ શકતા નથી, પણ ઈશ્વર જોઈ શકે છે ને તેથી યોગ્ય સમયની રાહ જુએ છે.
એક માતા ત્રીસ વર્ષ સુધી તેમના શ્રદ્ધાહીન જીવન જીવતા દીકરાના પરિવર્તન માટે પ્રાર્થના કરતા રહ્યા. એક દિવસ તે દીકરો આટલા વર્ષો પછી ભારે પસ્તાવાથી સભર પહેલીવાર ચર્ચમાં ગયો અને ત્યારથી એના જીવનમાં અમૂલ પરિવર્તન આવ્યું. આ દીકરો એટલે મહાન સંતો પૈકીના મહાન સંત સંત અગસ્તીન. આ પરિણામ હતું અગસ્તીનની માતા મોનિકાની ત્રીસ વર્ષ સુધી ખંતભેર અને નિરાશ થયા વિના કરેલી પ્રાર્થનાનું ફળ. શ્રદ્ધા એટલે પ્રાર્થનાનો પ્રત્યુત્તર ન મળે ત્યારે ઈશ્વરમાં અડગ વિશ્વાસ રાખવો. શ્રદ્ધા એટલે ઈશ્વર કરી શકે છે એવું માનવું નહીં, પણ ઈશ્વર કરશે જ એવું માનવું. આપણે આપણી જાતને પ્રશ્ન પૂછીએ કે શું આપણે ઈશ્વર પ્રાર્થના સાંભળતા નથી એવું માનીને પ્રાર્થનામાં ઢીલા પડી જઈએ છીએ? કોઈ માગણીના સ્વીકારમાં વિલંબ થાય તો પણ આપણે વિશ્વાસપૂર્વક પ્રાર્થના કરતા રહીએ છીએ. નિયમિત અને સતત પ્રાર્થના થકી આપણી શ્રદ્ધા મજબૂત બને છે. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.